હલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું છું રાધા આહિર અને હું તમને તમારા સબકોન્શિયસ માઇન્ડના ઉપયોગથી કેવી રીતના તમારા અઘરા લાગતા સપનાઓને સાચા કરવા, આ બ્રહ્માંડના અમુક નિયમોના ઉપયોગથી તમારા જીવનને સરળ, સુંદર અને તમને ગમે એવું કેવી રીતના બનાવવું તે કરવામાં, તે શીખવામાં તમારી મદદ કરું છું. હું એક ગવર્મેન્ટ ટીચર છું, હું એક ચક્રા હીલર છું, યોગા ટીચર છું અને ચક્રા મેડિટેશન ટીચર છું. જે આપણે એક બુકમાંથી એક કિસ્સો લઈ અને સમજવાના છીએ કે આપણી માન્યતાઓ, આપણી અઝમ્પશન, આપણી બિલીફ, આ બધું કેવી રીતના આપણા જીવનમાં કામ કરે છે અને એનો આપણે કેવી રીતના ઉપયોગ કરીને આપણે આપણે ગમતા સપનાઓ પૂરા કરી શકીએ. એક બુક છે ઓટોબાયોગ્રાફી ઓફ યોગી, ખૂબ ફેમસ બુક છે, ગુજરાતીમાં પણ મળે છે એ બુક. એ બુકમાં એક પ્રસંગ છે જ્યારે સ્વામી પરમહંસ યોગાનંદજીની બુક છે. એ જ્યારે પોતાના ગુરુ એમને મળે છે અને ગુરુના આશ્રમમાં રહે છે અને ભણવાનું બે એનું ચાલુ હોય છે, યુવા હોય છે ત્યારે, તો ત્યારે એમના મનમાં સતત એમ થતું હતું કે કોલેજમાં જવું ને આશ્રમમાં જવું ને મારું મન ક્યાંય લાગતું નથી, મારાથી ધ્યાન થતું નથી, મારે હિમાલયમાં જવું છે ધ્યાન કરવા. એટલે એમણે પોતાના ગુરુજી શ્રી યુક્તેશ્વર મહારાજને ઘણી વખત એમણે કીધું કે મારે અહીંયા નથી રહેવું, મારે હિમાલયમાં તપ કરવા જવું છે. એટલે એમના ગુરુજીએ કીધું, સમજાવ્યું એમણે કે ભાઈ હિમાલયમાં રહીને પણ ઘણા બધા લોકોને, વર્ષો સુધી રહીને પણ ઘણા બધા લોકોને આત્મ સાક્ષાત્કાર નથી થયો અને ઘણા સંસારી માણસોને પણ આત્મ સાક્ષાત્કાર સંસારમાં રહીને પણ થઈ જાય છે. પણ એ એમના મનમાં બહુ આમ બેસતું નહીં ખૂબ. પછી એમને એક વખત એક સંત વિશે જાણકારી મળી. સંત હતા નિંદ્રાવિહીન સંત, મતલબ એ સંત ઊંઘ જ ન કરતા, સતત ધ્યાનમાં રહેતા હતા. તો એમને એમને મળવાની ખૂબ ઈચ્છા થઈ એમ. તો એમના ગુરુજીને કેટલી વાર કીધું એટલે એમના ગુરુજી કાંઈ બોલ્યા નહીં, એટલે પોતે એને હા માની અને એમના એક પ્રોફેસરે એમને વાત કરી હતી. યોગાનંદજીના જે પ્રોફેસર હતા એમણે આ સંત વિશે એને કીધું હતું. તો એમને એડ્રેસ, એમની પાસેથી સંત વિશે, નિંદ્રાવિહીન સંત વિશે એડ્રેસ લઈ અને પોતે નીકળી જાય છે. તારકેશ્વર થઈ અને એ રસ્તો જતો હતો. તો જ્યારે તારકેશ્વર એ પહોંચે છે ત્યાં એક ખૂબ ફેમસ મંદિર હોય છે. મંદિરમાં જાય છે પણ પછી પોતે દર્શન નથી કરતા, નમસ્કાર નથી કરતા પરમાનંદજી. અને એને મનમાં એવું થાય છે કે ઈશ્વર તો મારી અંદર છે, તો મારે શું એમ બારે ક્યાંય નમસ્કાર કરવાની જરૂર છે, એમ માની અને ત્યાંથી નીકળી જાય છે. પછી એ એડ્રેસ પૂછતા પૂછતા પણ એડ્રેસમાં એટલો ગોટાળો થાય છે કે સાચું એડ્રેસ એમને મળતું નથી અને ખૂબ હેરાન થાય છે. બે દિવસ સુધી હેરાન થયા પછી છેલ્લે એ થાકી જાય છે, એનું શરીર તૂટી જાય છે, હાલી હાલીને બધે રખડી રખડીને છેલ્લે જંગલ આવે છે બધેમાં.
પછી પૂરા મનથી પેલા નિંદ્રાવિહીન સંતને પોતે પ્રાર્થના કરે છે કે ભાઈ, હવે મને સ્વીકાર કરો એમ, મારે તમને મળવું છે, તમે મને અનુમતિ આપો તો હું તમને મળું. એમ મનથી કેટલી વાર બેસીને પ્રાર્થના કરે છે. પછી મન શાંત થાય છે એટલે વળી પાછા ચાલવા માંડે છે. ચાલતા ચાલતા અચાનક જ એમને એવું લાગે છે કે પાછળ એમના પીઠ ઉપર કોઈએ હાથ મૂક્યો, એટલે પાછું પાછળ વળીને જોવે છે તો એક સંત જેવા વ્યક્તિ ઊભા હોય છે અને એ એમને કહે છે કે મેં તમને મેં તને મળવા બોલાવ્યો નથી, તો તું મને મળવા શા માટે આવ્યો? અને એ તારા પ્રોફેસરને કોણે હક દીધો કે મન તને મારું એડ્રેસ આપે? એટલે પોતે ઓળખી ગયા કે આ એ જ સંત છે જેને હું શોધું છું, મતલબ પેલા નિંદ્રાવિહીન સંત છે. પછી એ સંત કહે છે કે પ્રશ્ન પૂછે છે કે યુવા મહોદય, આ ઈશ્વર ક્યાં છે? મને જવાબ આપ, ઈશ્વર ક્યાં છે? એટલે આ યોગાનંદજી કહે છે ધીમેકથી કે ઈશ્વર મારી અંદર છે અને મારી બહાર અત્ર તત્ર સર્વત્ર ઈશ્વર છે. એટલે પેલા સ્વામીજી છે એ પૂછે છે, પાકું બધે ઈશ્વર છે? તો કે હા. તો તું પેલા તારકેશ્વર મંદિરમાં જે પથ્થર હતો એને ખાલી પથ્થર માનીને કેમ ચાલ્યો આવ્યો? ત્યાં કેમ તે ઈશ્વરનું અપમાન કર્યું એમ? જો તું એમ માનતો હોય કે તારી અંદર ઈશ્વર છે અને અત્ર તત્ર સર્વત્ર ઈશ્વર છે, તો તે ત્યાં કેમ ઈશ્વરને ના માન્યા અને એને લીધે તું આટલો હેરાન થયો? એટલે પોતાને બહુ આત્મગ્લાની થાય છે કે સાચી વાત છે, જેમ મને ખબર છે કે મારી અંદર ઈશ્વર છે અને ચારે બાજુ બધે જ ઈશ્વર છે, તો પથ્થરમાં જે લોકો માને છે ત્યાં પણ ઈશ્વર છે જ, એ પથ્થર નથી, એ ઈશ્વર જ છે, તો ત્યાં નમસ્કાર કરવા જોઈએ એમ. પછી એના ગુરુજી એને એ જે સ્વામીજી મળે છે એને સમજાય છે કે તું તારા ગુરુથી દૂર ખોટો ભાગે છે. તારા મનમાં જે પ્રશ્ન છે કે હિમાલયમાં જવું છે ને શાંતિથી મારે તપ કરવું છે ને તો મને ઈશ્વર પ્રાપ્તિ થશે ને, એ બધું તારી ખોટી માન્યતાઓ છે, એવું કશું જ નથી. આજથી એટલે સ્વામી યોગાનંદજી કહે છે કે મારું મન શાંત નથી રહેતું, મારું મન ધ્યાનમાં નથી લાગતું, એટલે એમને કહે છે કે તારી પાસે એક રૂમ છે? તો કે હા. તો એ રૂમને તારે આજથી હિમાલય માનવાનો છે અને એ ધારણા કરીને બેસવાનું છે ધ્યાનમાં કે મારું મન એકદમ શાંત છે. થોડી વાર સૂચનો આપો મનને કે હું શાંત છું, મારું મન શાંત છે, હું એકદમ શાંત છું, મારું મન એકદમ શાંત છે. અને આ રૂમ છે એ હિમાલય છે અને આંખો બંધ કરી અને કલ્પના કરવાની કે હું હિમાલયની ગુફામાં છે, અંધકાર છે, એક ગુફા છે, અને તારું મન આપોઆપ એ ધ્યાનમાં લાગી જશે. આટલું એમને સમજાવે છે અને પછી બીજે દિવસે એમને રજા આપે છે.
અહીંથી આપણે શીખવાની એક વસ્તુ એ છે કે ધારણા. સંતે શું શીખવાડ્યું કે તારે એમ માનવાનું છે કે રૂમ છે હિમાલય છે, અને તારે મનમાં વારંવાર સૂચનો આપવાના છે કે મારું મન શાંત છે, હું શાંત છું, મારું મન શાંત છે, હું શાંત છું. તો આ સૂચનો શું છે? આ સૂચનો છે એ અફર્મેશન છે. જે હું તમને કહું છું કે અફર્મેશન બોલો, બરાબર? આપણે અફર્મેશન બોલીએ કે હું એકદમ શાંત રહું છું, હું હંમેશા પોઝિટિવ રહું છું, હું હંમેશા પોઝિટિવ રહું છું. મતલબ તમે તમારા મનને એક ટ્રેનિંગ આપો છો, એટલે તમારું મન આપોઆપ શાંત થવા લાગે, આપોઆપ પોઝિટિવ થવા લાગે. આ જ રસ્તેથી એ લોકો યોગીઓ પણ ચાલ્યા અને પોતાના મન ઉપર કંટ્રોલ કર્યો છે. તો આપણું મન જે નેગેટિવિટીથી ભરાયેલું છે એને પોઝિટિવ કરવું હોય તો બીજો કોઈ રસ્તો નથી, આપણી પાસે જ રસ્તા છે અફર્મેશન આપવાના અને ધારવાનું. એને શું કીધું કે ધારી લે કે આ હિમાલય છે, તારો રૂમ છે એ હિમાલય છે. એમ આપણે પણ ધારવાનું છે કે મારે જે જોઈએ છે અહીંયા છે, મારી પાસે છે. આપણે પણ ધારવાનું છે કે હું પૈસાદાર છું. આપણે પણ ધારવાનું છે કે હું ગવર્મેન્ટ અધિકારી છું. આપણે પણ ધારવાનું છે કે એક સુંદર જીવન હું જીવી રહ્યો છું. જેટલી તમારી ધારણા પાકી થતી જશે. પછી એણે કીધું કે આંખો બંધ કરીને એવું માનવાનું કે હિમાલયની ગુફામાં છું, મતલબ વિઝ્યુલાઇઝ કરવાનું કીધું કે કલ્પના કરવાની કે હું ગુફામાં છું. તો તમારે પણ કલ્પના કરવાની છે કે હું એક અધિકારી છું, અથવા તો હું એક બેસ્ટ લાઈફ પાર્ટનર જોડે લાઈફ જીવું છું, હું ખૂબ જ પૈસાદાર છું. આ બધું જ કલ્પના ઉપર, ધારણા ઉપર ચાલે છે દુનિયા. આપણે જે કલ્પનાઓ કરીએ છીએ, વારંવાર આપણા મનને જે વિચારવાની છૂટ આપીએ છીએ, એ પ્રમાણે આપણા જીવનમાં બધું જ બને છે. તમે એવું ધારો કે મારું મન શાંત છે, શાંત છે, વારંવાર સૂચનો આપો, મતલબ વારંવાર અફમ કરો, તો તમારું મન આપોઆપ શાંત થવા લાગે છે. બધો જ ખેલ મનનો છે. જ્યારે તમે મન ઉપર કંટ્રોલ કરતા શીખી ગયા, બારે ગમે તે દેખાતું હોય, બારે એકદમ ઉલટી પરિસ્થિતિ દેખાતી હોય, તો એ પરિસ્થિતિને માની નહીં લેવાની કે આ મારો એન્ડ છે. ત્યારે એમ માનવાનું કે આ મારો એન્ડ નથી, આ પરિસ્થિતિને હું સ્વીકારતો નથી અથવા તો હું સ્વીકારતી નથી. અને મનમાં અફમ કરો જે તમારે જોઈએ છે. તમારી તમે ગવર્મેન્ટ એક્ઝામમાં ફેલ થયા તો હવે ન થવાય પાસ, એમ માની નથી લેવાનું. ત્યારે એમ કહેવાનું છે કે આ પરિસ્થિતિને હું નથી સ્વીકારતો, આ મારો એન્ડ નથી, હું તો એક ગવર્મેન્ટ અધિકારી છું, હું ઓલરેડી એક ગવર્મેન્ટ અધિકારી છું, હું ઓલરેડી એક ગવર્મેન્ટ અધિકારી છું. આ રીતે અફમ કરવાનું છે અને જે પરિસ્થિતિ છે એની સામે નમી જવાનું નથી.
આપણે બધું એવું એ રીતે શીખવાનું છે, એટલું મન મક્કમ કરવાનું છે અને મન પ્રેક્ટિસથી જ મક્કમ થશે. ખાસ તો અફર્મેશન, મેડિટેશન, ગ્રેટિટ્યૂડ, જે કાંઈ પણ નબળી પરિસ્થિતિ છે એમાં સારું ગોતી અને ભગવાનનો આભાર માનવો એ ગ્રેટિટ્યૂડ છે, જેથી તમને સારી ફિલિંગ આવે. અફર્મેશન છે એ તમારા મનને મજબૂત બનાવે છે. તમ રોબોટિક, તમને કાંઈ ફિલિંગ ના આવે ને તો રોબોટિક અફર્મેશન, મતલબ કે બોલ્યા રાખો, બોલ્યા રાખો, બોલ્યા રાખો. તમે એ વારંવાર વારંવાર બોલી અને તમારા મનને, સબકોન્શિયસ માઇન્ડને સૂચનો આપો છો અને સૂચનો એક દિવસ જરૂર તમારા સબકોન્શિયસ માઇન્ડમાં જશે. પણ આપી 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 અને થોડાક દિવસ આપીને પછી છેલ્લે એમ કે હું આ બધું કરું છું પણ કાંઈ થતું નથી, વળી પાછું હતું ને એને થાય છે, તો એ પણ એક અફર્મેશન છે, એ પણ આપણી ધારણા છે ને એ પણ આપણી માન્યતા છે કે ભાઈ કંઈ થતું નથી, મતલબ કાંઈ થશે નહીં. રિઝલ્ટ જોવાનું જ નહીં, થ્રીડી સામે જોવાનું જ નહીં કે થ્રીડીમાં શું છે. એક જ કામ કરવાનું છે, પ્રોસેસ ઉપર ધ્યાન આપો કે હું પ્રોસેસ કરું છું, મારે પ્રોસેસ કરવાની છે, રિઝલ્ટ આપોઆપ આવવાનું છે. પ્રોસેસ શું છે? મહત્ત્વની વસ્તુ એ છે. કલ્પના કરવી એ પ્રોસેસ છે, મેડિટેશન કરવું એ પ્રોસેસ છે, અફર્મેશન બોલવા અને ગ્રેટિટ્યૂડ કરવી, આ ચાર વસ્તુની પ્રેક્ટિસ દરરોજ કરો. મેડિટેશન દરરોજ કરો, અફર્મેશન તમારા માટે બનાવો એ બોલો, ટાઈમ હોય તો શાંતિથી બેસીને બોલો, ન ટાઈમ હોય તો મનમાં વારંવાર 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 બીજા વિચારો કરવા, એનાથી શું ફાયદો થશે? નેગેટિવ વિચારોથી શું ફાયદો થાય છે? તો ન આપણે એના કરતાં અફર્મેશન બોલીએ મનમાં મનમાં. આપણે કેમ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જપ કરતા હોય, એની જેમ અફર્મેશનનો જપ કરવાનો છે તમારે. જપ ચાલુ રાખો જે જે તમારે જોઈએ છીએ, અને આપોઆપ એક દિવસ તમારા મનમાં ઉતરશે, સબકોન્શિયસ માઇન્ડમાં ઉતરશે અને એ તમે બનવા લાગશો. જે તમારે જોઈએ છે તમને મળવા લાગશે. પછી દરરોજ કલ્પના કરો, દિવસમાં ટાઈમ મળે તો પાંચ મિનિટ દસ મિનિટ બેસીને કલ્પના કરો, રાત્રે સુવા ટાઈમે કલ્પના કરો, ડે ડ્રીમિંગ કરો, દિવસમાં એ સપનાઓ કલ્પનાઓ કરી હોય એના વિશે વિચારો, વધારે એન્જોય કરો એમાં. આ રીતે જો તમે તમારું મેન્ટલ સ્ટેટ બનાવી લીધું, એ સ્ટેટમાં એન્ટર થતાં શીખી ગયા કે વારંવાર તમે એ જગ્યાએ જાઓ છો જ્યાં તમારી ઈચ્છા પૂરી થઈ છે, તમારી એ કલ્પનામાં જાઓ છો જ્યાં તમારી ઈચ્છા પૂરી થઈ છે અને તમે કેવું ફીલ કરો છો ત્યારે એ તમે વારંવાર વારંવાર એમાં એન્ટર થતાં શીખા. જેટલું વધારે તમે એમાં જતાં શીખશો ને એટલી શક્યતાઓ વધારે છે કે એ તમારા જીવનમાં આવશે. આખો દિવસ ભલે ગમે તે થયું હોય પણ રાતે પાછું એ સ્ટેટમાં એન્ટર થતાં શીખો. દિવસમાં જ્યારે જ્યારે ટાઈમ મળે ત્યારે સ્ટેટમાં એન્ટર થતાં શીખો, એ જગ્યાએ જતાં શીખો, મતલબ એ કલ્પનામાં જતાં શીખો અને મનને પોઝિટિવલી અફર્મ કરો, મનમાં પોઝિટિવ અફર્મ કરો. સામે ગમે તે ચાલતું હોય એને સ્વીકારો નહીં. તમને ગમે એવું છે તો સારું છે, નથી ગમતું તો એને ના સ્વીકારો. મનથી ના પાડી દો કે આ મારા માટે સત્ય નથી, મારો એન્ડ નથી.
આ રીતે તમે તમારા જીવનને બદલાવી શકો છો. અને યાદ રાખો મિત્રો, તમે જ ક્રિએટર છો, તમે જ બનાવ્યું છે જે બનાવ્યું છે. તમારા જીવનમાં જે કાંઈ પણ છે એનું કારણ તમે પોતે છો. કોઈ એવા નેગેટિવ વિચાર છે, કોઈ એવી નેગેટિવ માન્યતા છે જેને લીધે અત્યારે તમારું જીવન નેગેટિવ ચાલે છે, અને હવે તમારી અંદર જ એ પાવર છે કે એને તમે બદલાવી શકો છો. તમારે જેવું જોઈએ એવું બનાવી શકો છો. જો નેગેટિવ વિચાર છે એના ઉપર તમે ધ્યાન આપી અને એ વધારી શકો, તો પોઝિટિવ વિચાર છે એના ઉપર ધ્યાન આપીને એ પણ વધારી શકો. બાવળ વાવી દીધો અને પછી એને તમે એક બાવળનું એક બીજ વાવ્યું અને પછી એને તમે ખાતર પાણી દીધા જ રાખો, દીધા જ રાખો, દીધા જ રાખો, તો એ વધે છે. એવી રીતના જો આંબા મતલબ કેરીની ગોટલી વાવી અને એને ખાતર પાણી દેશો તો એ વધશે. મતલબ બાવળ મતલબ તમે એક નેગેટિવ વિચાર, કોઈએ તમને એક નેગેટિવ વાત કીધી કે ભાઈ તારામાં તેવડ નથી આ વસ્તુ કરી લેવાની, એને તમે દરરોજ દરરોજ મનમાં કે એને મને આમ કીધું ને હવે મારાથી આ ના થાય ને ઓલું ન થાય ને પેલું ન થાય ને, આ એક વિચાર તમે દરરોજ દરરોજ કેટલી વાર કરો છો, મતલબ તમે કેટલી બધી એવી પરિસ્થિતિ ઊભી કરો છો જ્યાં તમને હર વખત એવું બતાવવામાં આવે છે, હર વખત એવું સાબિત થાય છે કે તમે કાંઈ કરી શકતા નથી, તમારી અંદર કોઈ તેવડ નથી. અને કોઈએ તમને અમારા મારા વિડીયો દ્વારા તમને એવું જાણવા માંડ્યું કે હા, હું જ ક્રિએટર છું, અને તમે મનમાં વિચારી લીધું કે હું જ ક્રિએટર છું, હું જ બધું કરું છું, મારાથી જ થાય છે, અને એને તમે વારંવાર વિચાર્યું કે હું જ ક્રિએટર છું, હું જ ક્રિએટર છું, મારાથી થાય છે, મારાથી થાય છે, આ પોઝિટિવ છે, તો ધીમે ધીમે તમારી અંદર પાવર આવશે. તમે એને ખાતર પાણી આપો છો તો ધીમે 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 તમારી પરિસ્થિતિ ઉપર તમારો કંટ્રોલ આવશે. તમને દેખાશે એવું બધે કે હા, મેં જ આ પરિસ્થિતિ કરી છે. દરેક જગ્યાએ તમને એની સાબિતી મળશે અને તમને સમજાશે કે અચ્છા, આ હું જ ક્રિએટ કરું છું, મારે જ ક્રિએટ કરવાનું છે. તો આ રીતે તમે જ ક્રિએટર છો, તમે જ તમારા જીવનને બદલી શકો છો. બાકી કોઈ કોચ, કોઈ વિડીયો, કોઈ વ્યક્તિ ના બદલી શકે. અમે ખાલી રસ્તો બતાવી શકીએ. તમારા મનનો કંટ્રોલ તમારા હાથમાં છે, તમારું જીવન બદલાવવું એ તમારા હાથમાં છે. કઈ રીતે કરવું એ શીખવી શકીએ, પણ બદલી તો તમે પોતે જ શકશો. એટલે અત્યારથી માનો કે હું ક્રિએટર છું. તમારી જીવનની જવાબદારી તમારા હાથમાં લ્યો, દરેક પરિસ્થિતિની જવાબદારી તમારા હાથમાં લ્યો. ખરાબ છે એની પણ તમારી હાથમાં જવાબદારી લઈ લ્યો કે આ ખરાબ છે એનું કારણ પણ હું જ છું, મેં જ એવું વિચાર્યું છે, મારી જ એવી માન્યતાઓ છે જેને લીધે અત્યારે મારી પરિસ્થિતિ ખરાબ છે. ક્રિએટર બનો, વિક્ટીમ ના બનો. પરિસ્થિતિને આધીન આધીન ના થઈ જાઓ, છોડી ના દ્યો. કશું જ ઇમ્પોસિબલ નથી, બધું જ શક્ય છે. તો યાદ રાખો, તમે જ ક્રિએટર છો, તમે જ તમારા જીવનને બનાવી શકો છો. અને બીજું યાદ રાખો કે don't be just listener, be a doer. ખાલી સાંભળનારા ના બનો, કરનારા બનો. સાંભળીને મૂકી ન દ્યો દરેક વિડીયોને. સાંભળો, સાંભળો, વારંવાર સાંભળો, તમારા મગજમાં ઉતારી લ્યો. એવું લાગે ને તો વિડીયોની પ્લેલિસ્ટ બનાવી લ્યો જેટલા જેટલા ગમતા હોય એ, અને રાતે સુવા ટાઈમે ચાલુ કરી દો, આખી રાત ભલે વાગે. જોજો તમારું માઇન્ડ કેટલું રીપ્રોગ્રામ થાય છે. તમારે ધ્યાન નથી દેવાનું, ખાલી વાગવા દેવાના છે, તમારે સૂઈ જવાનું છે. અને પછી તમે જુઓ તમારી લાઈફ કેવી બદલે છે, તમારી માન્યતાઓ કેવી બદલે છે, તમે જ ક્રિએટર બનવા લાગો છો કે નહીં? કરનારા બનો, કરો, આ બધું કરો, મેડિટેશન કરો, કલ્પનાઓ કરો, અફર્મેશન કરો, વિડીયોઝ સાંભળો, બધું કરો અને તમારા જીવનને બદલાવો. અને મને વિશ્વાસ છે કે આજની સ્ટોરી ઉપરથી તમને શીખવા, જાણવા ઘણું બધું મળ્યું હશે અને વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તમારી એક લાઇક છે એને લીધે મારા વિડીયા યુટ્યુબમાં ઘણા બધા આગળ બતાવશે અને ઘણા બધા લોકો સુધી પહોંચશે જેને જરૂર છે ત્યાં સુધી. અને જો શેર કરશો મિત્રો તો કોઈને એક આશાનું કિરણ મળશે, એમના જીવનમાં પણ પોઝિટિવ ચેન્જ આવશે. અને કમેન્ટ કરો, તમારા કમેન્ટ વાંચવા, તમારા પ્રશ્ન હોય એ કરો, પ્રશ્નના જવાબ આપવા, તમને શું ગમ્યું વિડીયોમાં એ વાંચવું, બધું મને પ્રેરણા આપે છે, જવાબ આપવા મને ખૂબ જ ગમે છે. Thank you.